વરિયાળી અને મેથી દાણા અને જીરામાંથી બનેલો આ પાઉડર તમારા શરીરની વર્ષો જૂની ચરબીના થરને ઓગાળી દેશે. ભૂખ્યા રહ્યા વગર, કસરત કર્યા વગર કે પછી કોઈ પણ પ્રકારની ડાયટ અને યોગા કર્યા વગર, ચાલ્યા વગર. મિત્રો, ખરેખર આ ઉપાય છે તે ચરબીનો દુશ્મન છે. આ ઉપાયની મદદથી વધતું વજન કંટ્રોલ થશે, શરીરની ચરબી ઓગળી જશે અને એકવાર વજન ઘટશે અને પછી ફરી વધશે પણ નહીં. તો ચલો જોઈએ આયુર્વેદિક અને 100% સચોટ એવો આ આપણો આ દેશી ઉપાય. ખરેખર મિત્રો, માહિતી પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો જોઈએ રેસીપીનો વીડિયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. સૂકી મેથી, વરિયાળી અને જીરું હું કહું છું એવી રીતે ખાઓ. વર્ષો જૂની લટકતી ફાંદ અને વર્ષો જૂનું વજન વધેલું કેમ નથી, માખણની જેમ પીગળી જશે. અત્યાર સુધીનું આ સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. આ ઉપાયની મદદથી તમારું વજન તો ઘટે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. સ્પેશિયલી જ્યારે વજન તમારું વધતું જ જાય છે, વધતું જ જાય છે, તમે જમો છો ઓછું છતાં પણ તમારું વજન વધે છે, તો એનો મતલબ એ છે કે તમારી પાચન તંત્ર નબળું છે. અહીંયા તમારે પાચન તંત્રને સ્ટ્રોંગ કરવા માટેના ઉપાયો અજમાવવા પડશે. સૌથી પહેલાં જ્યારે તમારું પાચન તંત્ર એકદમ નબળું છે ત્યારે તમારા પાચનને વધારવા માટે તમારે તમારા ઘરની અંદર રહેલી થોડીક એવી વસ્તુનો ઉપયોગ કરવાનો છે જે તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે. મિત્રો, તમારું પાચન તંત્ર મજબૂત હશે ત્યારે તમારા શરીરની અંદર રહેલી ચરબી એકદમ જડમૂળમાંથી ઓગળી જશે. બીજો કે તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ હશે તો તમારા શરીરની અંદર પથરા જેવા ખોરાકને પણ પચાવવાનું કામ કરે છે. પાચન તંત્ર મજબૂત હશે તો મેટાબોલિઝમ તમારું બુસ્ટ થશે, તો તમારા શરીરમાં ચરબી થતી નથી. તો અહીંયા તમારે સૌથી પહેલાં પાચન તંત્ર વધારવાનો પ્રયોગ કરવો છે. બીજું, પાચન તંત્ર વધારવાની સાથે સાથે તમારા શરીરની અંદર અત્યાર સુધી જે ચરબીના થર છે, ચરબીના થરને ઓગાળવા માટે સૌથી પહેલાં તો તમારે એ ચરબીને ઓગાળવા માટે ઘરેલું ઉપાયો અજમાવવાના છે. બીજું કે વજન તો ઘટશે, સાથે તમારા શરીરને તાકાત મળી રહે, તમારું શરીર છે એ સ્ફૂર્તિવાન બની રહે, એના માટે તમારે આ પ્રયોગ અજમાવવાનો છે. આ પ્રયોગની મદદથી તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે, સાથે સાથે તમારા શરીરની જે ચરબી હોય છે એ ચરબીનો નિકાલ થશે. અહીંયા તમારા શરીરની અંદર જે ચરબીના સેલ્સ છે એ ચરબીના સેલ્સને જડ મૂળમાંથી ઓગાળવાનું કામ કરશે આ weight loss ઉપાય. મિત્રો, આ ઉપાયની મદદથી તમને પ્રોટીન મળે છે, જેના કારણે તમારા શરીરના મસલ સ્ટ્રોંગ થાય છે. આ ઉપાયની મદદથી તમને ફાઇબર મળે છે, જેના કારણે તમારા શરીરની અંદર રહેલી ચરબીના થર ઓગળવા લાગે છે અને ઘણા બધા ફાયદાઓ થાય છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે 50 ગ્રામ મેથીદાણા લેવાના છે. મેથીદાણા ગુણોનો ભંડાર છે. આ મેથીદાણાની અંદર પુષ્કળ પ્રમાણમાં ફાઇબર રહેલું હોય છે, એન્ટીઓક્સિડન્ટ્સ છે, પ્રોટીન છે. મિત્રો, આ મેથીદાણાના જે ફોતરા હોય છે એની અંદર જે પ્રોટીન રહેલું હોય છે તમારા મસલ્સને સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે, સાથે સાથે તમારા ખોરાકને પચાવે છે અને તમારા બોડીનું ડિટોક્સીકરણ કરવાનું કામ કરે છે.
અને સાથે સાથે તમારા શરીરની અંદર કેલરી બાળે છે. તો જે લોકો નિયમિત રીતે કડવાશ ખાતા હોય એમના શરીરમાં ક્યારેય કોઈ ચરબી હોતી નથી. અહીંયા લઈશું 50 ગ્રામ મેથી દાણા, સામે આપણે 50 ગ્રામ જીરું. જીરું તમારા શરીરની અંદર વજન ઘટાડે છે, કેલરી બાળે છે, સાથે તમને સ્ટ્રોંગ બનાવે છે અને તાકાત આપે છે. જીરું વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. જીરાની મદદથી તમારું વજન તો ઘટે છે, સાથે સાથે તમને અસંખ્ય ફાયદાઓ થાય છે. મિત્રો, આ જીરું હોય છે એ તમારા શરીરની કેલરી બાળે છે અને વજન ઘટાડે છે. અત્યાર સુધી લાખો લોકોએ weight loss કર્યું છે જીરાની મદદથી. જીરાની સાથે જ્યારે આપણે 50 ગ્રામ વરિયાળી એડ કરીશું આ ઉપાયમાં, તો વરિયાળીની મદદથી તમારું પાચન છે એ ઝડપથી થશે, તમને નીંદર પણ સારી આવશે અને તમારો ખોરાક છે એ પચી પણ જશે. તો અહીંયા ત્રણ ત્રણ વસ્તુ છે એ એની રીતે weight loss માટે બેસ્ટ છે. તમારા શરીરની અંદર જે પણ પોષક તત્વોની ખામી છે દૂર થશે. આ ત્રણેય વસ્તુઓમાં પ્રોટીન, ફાઇબર છે, જેના કારણે લાંબા સમય સુધી તમને ભૂખ નહીં લાગે. તમારા શરીરની અંદરની ચરબી છે એ પણ ઓગળવા લાગશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. બીજું કે આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબીના થર તો ઓગળે છે, સાથે સાથે તમારા શરીરની અંદર તમને તાકાત મળી રહે છે, જેના કારણે તમારા શરીરની અંદર રહેલી ચરબી હોય છે જડમૂળમાંથી પીગળી જાય છે. આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબી ઓગળશે, સાથે તમને ઘણા બધા અસંખ્ય ફાયદાઓ થશે. તો હવે આપણે બનાવી લઈએ સરસ મજાનું આ ત્રણે ત્રણ વસ્તુ મિક્સ કરીને weight loss powder. 50 ગ્રામ મેથી, 50 ગ્રામ જીરું અને 50 ગ્રામ વરિયાળી. તો અહીંયા આપણો weight loss powder ready છે. ટોટલ આપણે 150 ગ્રામ જેટલો આ weight loss powder છે. આ weight loss powder તમારે સવારે ભૂખ્યા પેટે એક ચમચી લેવાનો છે અને રાત્રે સૂતા પહેલાં એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે આ weight loss પાઉડરનું સેવન કરવાનું છે. આ weight loss પાઉડરની મદદથી તમે તમારા શરીરની ચરબીના થર પણ ઓગાળી શકો છો, તમને પાચન પણ થશે, સાથે સાથે તમને અસંખ્ય ઢગલાબંધ ફાયદાઓ થશે. તો ખરેખર આ ઉપાય ખૂબ સરસ મજાનો છે, અત્યાર સુધીનો બેસ્ટ છે weight loss કરવા માટેનો. વજન ઘટાડો, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આ ઉપાય પસંદ આવ્યો હોય તો ચોક્કસ તમે આ રેસીપી ફોલો કરો અને વજન ઘટાડો. મિત્રો, મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે આ માહિતી પસંદ આવી હોય તો તમે તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ અવશ્ય કરશો અને સાથે સાથે મિત્રો, એક લાઇક દિલથી કરશો. આ મહેનત માત્ર તમારા માટે છે.